હેલો મિત્રો, સ્વાગત છે અમારા નવા બ્લોગ વિડીયોમાં. તો આજે જઈએ છીએ ખૂખાર મેલડી બારેજા, તો વિડીયોમાં બને રહેજો. તો મિત્રો, હવે આપણે ઘરેથી નીકળી ગયા છીએ, ખૂંખાર મેલડીએ દર્શન કરાવશું અને દર્શન કરીશું. તો ચાલો, તો મિત્રો આવી ગયા છીએ આપણે સાનિધ્ય, જ્યાં ખૂખાર મેલડી છે ત્યાં. જો લાખો પબ્લિકો અહીંયા છે. આપણે પાર્કિંગમાં પહોંચી ગયા છીએ. અહીંયા બાઇકોનું પાર્કિંગ છે, જોઈ શકો છો. બે બે રવિવાર ગાદી બંધ હોવા, આ રવિવાર ચાલુ છે, તો બહુ ફૂલ પબ્લિક છે. તો જય મેલડીમાં, જય ખૂંખાર મેલડીમાં, રામવાળી મેલડી. કમેન્ટમાં રામ મેલડી લખી દેજો. તો મિત્રો જોઈ લો પબ્લિક કેટલું છે, દૂર દૂરથી પબ્લિક આવ્યું છે. તમે જોઈ શકો છો. ફોકસના કિરણો હમા પડે છે એટલે કેમેરામાં થોડુંક તકલીફ પડે છે. જય મેલડીમાં, જય બહુચર માતા. તો વિડીયો જોઈને તમે પણ. તો મિત્રો, અમારો દર રવિવારે બ્લોગ એ રવિવારનો હોય છે તે અમે દર રવિવારે મેલડી માતા બારેજા આવીએ છીએ. તો અમારા બ્લોગ વિડીયો જોવામાં અને દર્શન કરવામાં તમને લાભ મળી શકે છે. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો નવા હોય તો. તો મિત્રો, અહીંયા લાખો ભીડ હોય છે, જોઈ શકો છો આપ. આટલી ઠંડી હોવાના કારણ બી કેટલું પબ્લિક છે અહીંયા. આ કઈ માતાજીની દયા કહેવાય. જોઈ શકો છો. બારેજા તમારી રામ મેલડી, સોલંકી પેઢીની માતા બહુચર બહુચર માતા, મેલડી માતા. તો અહીં જોઈ શકો છો, અહીંયા પાટી પ્લોટમાં હોય છે, ખુલ્લા મેદાનમાં. કેટલું પબ્લિક છે તમે અંદાજે જોઈ શકો છો. તો કમેન્ટમાં જય બહુચર માતા, જય મેલડી માતા લખવાનું ના ભૂલતા. અને જે તમે આ વિડીયો જોઈ પ્રવચન સાંભળીને માતાજીનું તમે બાધા રાખો, જો તમારું કામ ના થાય એવું બને જ નહીં. જો લાખો પબ્લિકનું કામ થયું છે ત્યારે આ પબ્લિક આટલું આવ્યું છે.
તો મિત્રો, આવા ધાર્મિક બ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને નવા હોય તો બેલ આઇકન. તો મિત્રો, અવનવા વીડિયો અમારા ચેનલમાં આવતા રહે છે અને ખૂંખાર મેલડીના દર્શન પણ તમને દર રવિવારે આ રીતે લાઈવ જોવા મળી શકે છે. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જય રામવાળી મેલડી, જય ખૂંખાર મેલડી, જય બહુચર માતા, જય માતાજી. તો મિત્રો, મળીએ હવે ફરી આવા નવા બ્લોગ વિડીયોમાં. તો ચલો, કમેન્ટમાં રામ. તો આ છે બારેજા, તાલુકો દસકોઈ, જિલ્લો અમદાવાદ, દસકોઈમાં આવેલું છે, અમદાવાદ ખાતે. તો મિત્રો, અહીંયા દૂર દૂરથી પબ્લિક આવી રહી છે. તમે પણ આવો તો ઘરે બેઠા માનતા પણ માની શકો, તો પણ તમારું કામ થઈ જાય છે. તો અહીંયા લાખો પબ્લિકો છે, જોઈ શકો છો. તો મળી આવા નવા.